આકાશવાણી જો હી ભજ કેન્દ્ર આય, રજૂ કરિયો તા કચ્છી કાર્યક્રમ હલો કયું ગાલ. કાર્યક્રમ સુણધળ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. પા મળે સજો ડી કમ કયું તા, સવારથી કરીને સાંજ પે તડે સુધી પા ઘણો મળે કમ કર્યો તા, પણ પા પાંજે શરીર લાય, પાંજે મન લાય કડે પણ પા એડો વિશેષ પ્રયત્ન નતા કર્યો. त અજ જે કાર્યક્રમ में પા એકડે એડે મહેમાન કે બોલાયા આહિન જે પાંકે થોડીક એડી ગાલ કરતા કે ભાઈ પાઈ હાર્ટફુલનેસ રીતે પાંજો ડી કહેડી રીતે શરૂ અને પૂરો કરી શકો. त અજ પાંજે સ્ટુડિયો में જે આયા આહિન સે પાંકે હાર્ટફુલનેસ સંસ્થા કુરો આય અને ઈ કોરો કમ કરે તી એન વિશે પાંકે માહિતી દીંદા. त સરલાબેન, રામ રામ.
નમસ્કાર મિત્રો, હાર્ટફુલનેસ સંસ્થા વતી આઉં કચ્છ જા તમામ ભા ભેણે જી હાર્દિક સ્વાગત કયાં તી.
હાણે અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે હાર્ટફુલનેસ સંસ્થા કુરો આય અને ઈ કોરો કમ કરે તી.
હાર્ટફુલનેસ સંસ્થા હકડી વૈશ્વિક, નિઃશુલ્ક અને બિન લાભકારક સંસ્થા આય, જે રાજયોગ પર આધારિત અને ધ્યાન જો સરળ અભ્યાસ કરાય તી, જે સુખકારી અને આધ્યાત્મિકતા में અગ્યા વધાય તી. જન में શાંતિ અને એકતા કે પ્રોત્સાહન દે લાય હૃદય પર ધ્યાન કરાય જો ચેમે અચે તો. ધ્યાન में યોગિક પ્રાણાહુતિ એટલે દિવ્ય ઉર્જા જો ઉપયોગ મનુષ્ય જે રૂપાંતરણ કરે में થીએ તો. હાર્ટફુલનેસ લાગણી વિશે આય. પાયો આખો જીવન લાગણીઓ અને પ્રેરણા દ્વારા સંચાલિત થીએ તો અને હી હૃદય જી ભૂમિકા આય. જડે પા હૃદય કે સુણો તા અને અંદર જી પ્રેરણા જે આધારે જીવન જીવે જો શરૂ કર્યો તા, તડે પા પાયે જીવન ઉપર પ્રભુત્વ મેળવી શકો તા. હૃદય જી મન સાથે તાલમેલ મેળવે જી સંપૂર્ણ કવાયત હૃદય પર ધ્યાન દ્વારા થીએ તી અને તેથી જ હનકે હાર્ટફુલનેસ ધ્યાન ચેમે અચે તો. હાર્ટફુલનેસ સંસ્થા દુનિયા જે લગભગ 160 દેશ में ફેલાયેલી આય. વિશ્વભર में લગભગ 15,000 જેટલા પ્રમાણિત સ્વયંસેવકો સ્વૈચ્છિક રીતે હાર્ટફુલનેસ ધ્યાન જી તાલીમ દીનતા. વિશ્વભર में 40 લખથી પણ વધારે લોકો હાર્ટફુલનેસ ધ્યાન જો અભ્યાસ કરેન તા. વિશ્વભર में હાર્ટફુલનેસ ધ્યાન જા 6000 કેન્દ્રો આહિન. સંસ્થા જો વૈશ્વિક મુખ્ય મથક કાન્હા શાંતિવનમ હૈદરાબાદ में અચેલો આય. હી 1400 એકર में ફેલાયેલો આય. હન में 1 લખથી પણ વધારે લોકો હકડે સાથે ધ્યાન કરી શકે ને એટલો વિશ્વ જો વડો ધ્યાન જો હોલ આય.
હાર્ટફૂલનેસ સંસ્થા જી વધુ માહિતી આકે સંસ્થા જી વેબસાઇટ www.heartfulness.org મેથી મળી શકે તી.
અચ્છા, त हाणे असांजे श्रोता खे ख़ासि त ई ॼाणायो કે ભઈ હાર્ટફૂલનેસ સંસ્થા जा स्थापक केरु आहिनि?
હાર્ટફૂલનેસ સંસ્થા જી સ્થાપના 1945 में करे में શ્રી રામચંદ્રજી દ્વારા કરે में આવી आहे. હાર્ટફૂલનેસ સંસ્થા जा हेवर जा વૈશ્વિક માર્ગદર્શક ડૉક્ટર કમલેશ ડી પટેલ આહિનિ અને કે પ્રેમથી દાજી તરીકે ઓળખે में અચન તા. 160 દેશ में શાંતિથી આધ્યાત્મિક ક્રાંતિ ગની આયા એટલે પાંજા દેશ જા માનનીય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુજી દ્વારા ડૉક્ટર કમલેશ ડી પટેલ કે આધ્યાત્મિકતા લાય પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરે में આયા આહિનિ. કાન્હા શાંતિવનમ में હા લાખ હજારો જી સંખ્યા में વૃક્ષારોપણ કર્યા આહિનિ એટલે અનેકે તેલંગાણા સરકાર દ્વારા હરિમિત્રા એવોર્ડથી પણ સન્માનિત કરે में આયા આહિનિ. ડૉક્ટર કમલેશ ડી પટેલ દાજી કે કોમનવેલ્થ દ્વારા શાંતિ નિર્માણ અને વિશ્વાસ જા વૈશ્વિક રાજદૂત તરીકે માન્યતા દે में આવી आहे.
त हाणे सरलाबेन, असांजे श्रोता खे ई ॼाणायो કે હાર્ટફૂલનેસ સંસ્થા जे आहे इन जो मुख्य उद्देश्य कुरो आहे?
હાર્ટફૂલનેસ સંસ્થા જો મુખ્ય ઉદ્દેશ્ય ધ્યાન, સફાઈ અને પ્રાર્થના જેડી હૃદય કેન્દ્રિત અભ્યાસથી સર્વાંગી સુખકારી અને વ્યક્તિગત ચેતના જે વિકાસ કે પ્રોત્સાહન ॾिने जो आहे. જન્મે ઉદ્દેશ્ય માણહૂઅ જે જીવન જે પડકારો જી સ્પષ્ટતા, કરુણા અને શક્તિ સાથે સામનો કરે લાય માણહૂએ કે કુશળતા સે સજ્જ કરે જો आहे. ટૂંક में સંસ્થા જો ધ્યેય હૃદય કેન્દ્રિત જીવનશૈલી સે ચેતના જે વિકાસ કે સેલો બનાઈ જો आहे અને જે વૈશ્વિક સમુદાય જા શાંતિપૂર્ણ અને એકીકરણ જે દ્રષ્ટિકોણ કે પ્રોત્સાહિત ॾियनि था. હાર્ટફૂલનેસ સંસ્થા જો ઉદ્દેશ્ય વ્યક્તિ જે આંતરિક સ્વ સાથે જોડે में મદદ કરે જો અને પંડજી જાત અને પંડજી આસપાસ જી દુનિયા પ્રત્યેક જી જાગૃતિ અને સમજ કે વિસ્તૃત કરે જો आहे. અન ઉપરાંત હાર્ટફૂલનેસ સંસ્થા માણહૂએ કે સ્પષ્ટ રીતે વિચારે જો, કરુણા સે અનુભવે જો અને નિશ્ચિતપણે કમ કરે જી કુશળતા સાથે સશક્ત બનાઈ જો आहे અને કે ભવિષ્ય જા ફેરફાર અને પડકારો જી માંગ લાય તૈયાર કરેલા आहे.
અચ્છા, त સરલાબેન, હાણે અસાંજે શ્રોતા खे ई ॼाणायो કે હાર્ટફૂલનેસ સંસ્થા जे आहे इन द्वारा कई कई प्रवृत्ति करे में अचे थी?
હાર્ટફૂલનેસ સંસ્થા હકડી બિન નફાકારક સંસ્થા આહે. પતંજલિ યોગ સૂત્ર જે રાજયોગ તે આધારિત ધ્યાન, સફાઈ પ્રાર્થના જહેડા હૃદય આધારિત અભ્યાસ હાર્ટફૂલનેસ જે વિશ્વ સે ફેલાયેલા સ્વયંસેવકો સે નિઃશુલ્ક પ્રદાન કરે में અચન તા અને બઈ શિક્ષણ, આરોગ્ય અને પર્યાવરણીય જાગૃતિ જહેડી સામાજિક પહેલ में હાર્ટફૂલનેસ સંસ્થા જોડાયેલી આહે. હી સંસ્થા શાળાઓ, યુનિવર્સિટીઓ, કોર્પોરેટ સેક્ટર્સ, સરકારી સંસ્થા અને સ્થાનિક સમુદાય લાય વિવિધ કાર્યક્રમ અને વર્કશોપ પ્રદાન કરે તી. હી સંસ્થા શાળાએ में નિબંધ સ્પર્ધા, શિક્ષણ જા તાલીમ પ્રોગ્રામ, યુવાનો લાય સેમિનાર આયોજન કરે તી. ગુજરાત રાજ્ય સહિત ભારત જે 8 રાજ્ય में યોગ અને ધ્યાન કે માણુએ સુધી પુજાય में વિશ્વ જો સૌથી વડો કાર્યક્રમ એકાત્મ અભિયાન હાર્ટફૂલનેસ સંસ્થા સે હલાય में અચે તો. હર દિલ ધ્યાન, હર દિન ધ્યાન જે ટેગલાઇનથી હલતો હાર્ટફૂલનેસ એકાત્મ અભિયાન જો ઉદ્દેશ્ય દેશ જે હરેક નાગરિક में સચ્ચી એકતા અને સદભાવના સ્થાપિત કરે જો આહે.
અચ્છા, त હાણે ई જણાયો કે પાए કચ્છ જી ॻाल्हि કરિયું त કચ્છ में હાર્ટફૂલનેસ સંસ્થા जा केतिरा सेंटर्स अथवा त केंद्र अचेला आहिनि?
હાર્ટફૂલનેસ સંસ્થા जा કચ્છ में 4 કેન્દ્ર અચેલા આહિની: ભુજ, ગાંધીધામ, મુન્દ્રા અને અંજાર.
અચ્છા, त હાર્ટફૂલનેસ સંસ્થા जा અમુક પુસ્તક અથવા त અहिड़ा की ચોપડી વે त इन વિશે जी पण માહિતી અસાંખે ॾियो.
આધ્યાત્મિક જિજ્ઞાસુએ લાય હાર્ટફૂલનેસ સંસ્થા में ઘણી મળે પુસ્તક વાંચે લાય ઉપલબ્ધ આહે, જેડી કે હાર્ટફૂલનેસ વે, પ્રારબ્ધ જો ગણતર, વિઝડમ બ્રિજ, આધ્યાત્મિક શરીર રચના જેડા અનેક પુસ્તક આહિની.
સરલાબેન, હાણે અસાંજે શ્રોતાએ કે ई જણાયો કે અહીં જે ॻाल्हि કરિયો था ई त બહુ સારી લગે थी મૂંખે, त કોઈ વ્યક્તિ आहे इनखे અગર સ્વયંસેવક તરીકે હાર્ટફૂલનેસ સંસ્થા में જોડાયણું હોય त इनखे कोरो કरणું ખપે, કहिड़ी રીતે ई જોડાઈ શકે?
હાર્ટફૂલનેસ સંસ્થા में જોડાય લાય પાંજી ઈચ્છા હોણી જરૂરી આહે. હન में 15 વર્ષથી ઉપર જા મળે લોકો જોડાઈ સઘન તા. હન में રંગ, જાતિ, ધર્મ, રાષ્ટ્ર જા ભેદભાવ વગર આધ્યાત્મિક જી સચ્ચી શોધ કરે વાળા સચ્ચા જિજ્ઞાસુઓ જી HFN Heartfulness ધ્યાન પદ્ધતિ में સ્વાગત આહે. વિશ્વભર જે હાર્ટફૂલનેસ ધ્યાન કેન્દ્ર અને ટ્રેનર વિશે જી માહિતી અહીં અસાંજી વેબસાઇટ heartfulness.heartfulness.org મેથી નેરી સઘો તા. શ્રોતા મિત્રો, હાર્ટફૂલનેસ સંસ્થા જી નિઃશુલ્ક સેવા જો લાભ ગણે લાય અને વધારે માહિતી રે લાય અહીં હાર્ટફૂલનેસ એપ ડાઉનલોડ કરી શકો તા. તો મિત્રો, હૃદય આધારિત ધ્યાન પદ્ધતિ में પ્રેમ અને કરુણામય દુનિયા બનાય લાય હાર્ટફૂલનેસ જા ઊંચ ઉદ્દેશ્ય સાથે જોડાય લાય આઉં પાંજા કચ્છ જા મણી ભા ભેણે જો હૃદયપૂર્વક આમંત્રિત કરાતી.
આ મણી જો ખૂબ ખૂબ આભાર અને હાર્ટફૂલનેસ સંસ્થા કે આ સુધી પૂજાય લાય મદદરૂપ થયેલા All India Radio Akashvani Bhuj Kutch જો ખૂબ ખૂબ હાર્ટફૂલનેસ સંસ્થા વતીથી આભાર મનાતી.
त हाणे સરલાબેન, અસાંજે શ્રોતાએ खे ई ॼाणायो કે आई जेके ચોપડીઅ जा नाम चयां ते उन में थी કદાચ એકાદ ચોપડી કે બો ચોપડી જો आई थोड़ो અસાંખે ચઈ સઘો त कोरो असांखे ख़बर पए કે ભઈ इन में कई ચોપડી વાંચે जहिड़ी आहे।
તો આઉં આકે વિઝડમ બ્રિજ વિશે ચોંદીસે. વડીલો જા ઈરાદા, વિચાર અને કાર્ય મળે પાય બાળકો ઉપર અંતો પર છવાઈ વઞન થા. The wisdom bridge में દાજી પરિવાર અને માણુએ કે નયો સિદ્ધાંત ॾियनि था. અનથી ઈ લોકો પંહિંજો જીવન જીવી સઘે અને હનથી બાળકો અને પાંજો અને પ્રિયજનો કે પ્રેરણા મળે. હી નવ સિદ્ધાંત માતા પિતા, ભાવિ માતા પિતા, દાદા દાદી અને સંભાળ રખે વારે લાય પરિપૂર્ણ અને સુખી જીવન બનાય લાય હકડો આદર્શ આહે. The wisdom bridge જા સિદ્ધાંતો પ્રેરિત જીવન જીવે લાય અને પાંજે પરિવાર में સ્થિતિસ્થાપક બંધન में જીવે में મદદ કરેન થા. પોઈ આધ્યાત્મિક શરીર રચના ઈ ॿई બુક आहे. અનમે ડૉક્ટર કમલેશ ડી પટેલ દાજી દ્વારા લખાયેલો પુસ્તક આધ્યાત્મિક શરીર રચના પાંજી આધ્યાત્મિક સુખાકારી કે પોસે લાય, ચક્રો જી ભૂમિકા જાણે લાય, આંતરિક સ્થિરતા કેળવે લાય અને આનંદ, અર્થ અને અધિકૃત જોડાણ પ્રાપ્ત કરે લાય રોજિંદે જીવન में ધ્યાન જો સમાવેશ કરે મથે ભાર રખે હતી. હી મળે પુસ્તક હાર્ટફૂલનેસ સાઇટ hfn.com અથવા એમેઝોન में મળી શકે હતી. હાર્ટફૂલનેસ મેગેઝિન પા ઓનલાઈન સબસ્ક્રાઇબ પણ કરી શકો થા. પાય ભુજ જો કેન્દ્ર સંસ્કાર નગર में સીએ લોકો જો હોલ આહે અનમે રવિવાર જો સવાર જો 7:30 વગે ધ્યાન કરે में અચે તો. હી ધ્યાન પૂરે વિશ્વ में 160 દેશ में સવાર જો 7:30 વગે જે ટાઈમ પ્રમાણે ધ્યાન કરે में અચે તો. પાય ભુજ જા વિકાસભાઈ રાઠોડ જે કોર્ડિનેટર આહિનિ અની કે પા સવાર જો 9 વગે પહેલાં અને સાંજ જો 6 વગે પોઈ પા ગમે તડે કોન્ટેક્ટ કરી શકો થા.
त ई બહુ ખાસી મજે जी ॻाल्हि पाण અॼु સુણ્યાસીં, જંહિં में पाण खे હાર્ટફૂલનેસ સંસ્થા વિશે जी માહિતી સરલાબેન ॾिना અને અहिड़ी ज रीते पाण नवा नवा પ્રોગ્રામ સાથે Akashvani Bhuj કેન્દ્ર में હાલો કરિયું ગાલ में મળંદા रहंदासीं। કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું કરે में આયો.